ભગવાન ન્યાતને, જાતને, ઊંચને, નીચને કોઈને માનતા નથી. ભગવાન ભાવમાં માને છે. ભાવ હોય તો સમર્પિત થઈ જાય, સર્વસ્વ ભગવાન આપી દે, પોતાનું સર્વસ્વ. ભીલના દીકરાએ કીધું કે નૌકા પાર કરવી છે તો તમારા પગ ધોવા દો તો કરાવી દઉં, નકર બ્રહ્માજી ભગવાન શિવ મહાદેવ આવે અને કહે કે તમારા ચરણામૃતને ગ્રહણ કરવું છે તો ઠાકુરજી ના પાડે. અને આપણા કાગ બાપુ કહે, અદ્ભુત દોહો છે, એ પગના જળનું પાન હર બ્રહ્મા કરવા મથે, પણ તેદી ભીલો એ એ ભીલો એ પગ ભગવાન, અરે રે જોને કેવાન ધોયા કાગડા. સાહેબ, સામાન્ય ભીલ પગ ધોઈ ગયો, કેમ? તો કે એનો ભાવ.